હાલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો? તો સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. જય માતાજી અને જય બાપા સીતારામ. તો આજે એકવીસ ચાર બે હજાર પચીસ અને સોમવાર છે. તો આપણે ગયા વર્ષે રામાપીરની મૂર્તિ પ્રતિષ્ઠા કરી હતી, એની આજ તિથિ છે, એ આપણે ઉજવીએ છીએ અને ગામ ધુમાડા બંધનું આયોજન રાખેલું છે. તો આપણે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહીજો, આપણે બધું બતાવશું આપણે રામાપીરના મંદિરે જઈને. અને અહીંયા થોડુંક આડું કામ છે, પછી આપણે જાવી રામાપીરના મંદિરે. હા
ઉપડો ઉપડો, કામ ન કરાય આજ, વયું જવાય રામપીરના મંદિરે સેવા કરવા.
હા, એ હાશે.
સેવામાં જવાનું હોય આજ, આજ કામ ન કરવાનું હોય, આખું વરસ કામ જ કરવાનું.
તો એ તાર ખાટલા શું કરવાનું?
ખાટલા ને ખાટલા ને કંઈક મેકવા જવાનું,
હે, ક્યાં મેકવા જવાનું?
ક્યાંક મેક્યા સમાતો નહીં તો
પણ એમને એમ શું કામ પકડ્યો છે એમ તો ઉપાડ્યા, ક્યાંક મેકવાનો હોય તો જવા દે.
તો બહાર નહીં જઈ, ક્યાં મેકવા જવું મારે? હે, ક્યાંય મેકવાનો નથી. થોડો આમ ખહાડથી ઘંટી બાજુ અહીંયા છે આપણે હીરા કમાઈની ઘંટી આડી, એટલે થોડો ખહાડથી કરે કંઈક મેકી.
તો સારું, હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. આપણે રામાપીરના મંદિરે જઈને બતાવશું.
હા.
રઘુભાઈ આયા બારણામાં સીધા હો, આવે જ છે ને.
ઓલી પાર્યું રહી ગઈ. ઓલું થાળ નાકામાં દાળ ઘોડે રખડે. એમ તો મોરસ કેટલી જોઈશે ને કોણ એટલી બધી આપણે પાર્યું નહીં નાખી.
ખાવ પાડવી પછી નહીં થાય બધા અને આખા થાળે રખડશે. ઘાટી હોય તો આખા થાળે રખડશે.
આ શું બનાવવાનું? તોરણ
હા, તોરણ બનાવવાનું છે આનું.
બનાવી નાખ્યું.
દરિયાન કયો ક્યાં છે?
અને મોરસ ને બધું કેટલું જોયું?
હા, એટલે હાથ રાખ હાથ.
ઓમ નમો હનુમતે ભૈરવનાથ સુખમ કરો ભટ સ્વાહા. ઓમ ક્લીં નવદુર્ગા માતાય નમઃ સ્વાહા. ઓમ ક્લીં ક્લીં નવદુર્ગા માતાય નમઃ સ્વાહા.
હરખું લેવાનું હોય ને. આમ તો પરસાદી ચાલુ થઈ ગઈ છે કા? હા, બધા લઈ આવો પરસાદી લેવા. કેવા ભાઈઓ જીવરાજભાઈ, તમે હું ભાત વેચો છો? હે, ભાતમાં છો? વાહ ભાઈ વાહ. એટલે અશોકભાઈ થાળી લઈ હોય લીધી, બોલો. એમ પણ નાની ક્યાં લાગે છે, એટલે હું જ ઊંધો આલ્યો.
લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
હા, અને શેર તો કરજો વીડિયો પાછા. એક કાઉન્ટર ભાતનું છે વચમાં. રામ રામ. બધા જોવાના પરિચયથી લેશે. એક પાર્ટી આમ પણ બેઠી છે ટુકડી. બે જોવાઈ ગયું, જોવાઈ ગયું. આમ પાસ સાઈઝ વચ્ચે ઠંડી ઠંડી કા ઠંડી ઠંડી થાય છે ને. વાહ ભાઈ વાહ.
ત્રણ જણા બટકાઈ ગયા.
સાઈઝમાં રેડી આવી ગયા બધા. જો એમ હોવું જોઈએ કઈ. તો હાલો હવે છે તે હું પરસાદી લઈ લઉં અને આમ પર જો ઠંડી થાય છે હોય.
હા એમ.
તો હવે થાળી લઈ લેવી.
અમારે તો વાવ નીરે તો હોય ભાઈ કોને
ત્યાં આમાં હું ગ્લાસ ના ખવડાવતા હશો ને?
ગ્લાસ નાખે છે.
નાખી દો ગ્લાસ. પછી ઓલ આમ ધૂળમાં સાફ કરી નાખવાની, આમ પા ધોઈ નાખવાની થાળીઓ.
ખાવું હોય તો લેતો હોવા. કોને નાખ્યું તારા?
અરે હરખું છીનજે પાછો બધાને, બધા હરખું છીનજે પાછો. પા જો તો કેવી જોઈ રાખે, સમકે છે, સમકે છે ને? ક્યાં હવે સાનો માનો રે સમકે છે. હા જો ક્યાં હવે પ્રસાદી લીધી કેમ ગયો? જે સ્વયંસેવકો પ્રસાદીમાં બાકી હતા એ હવે પ્રસાદી લે છે.
હા છે અમારા ધવલભાઈ મેયર. પૈસાથી પીરસો છો
હા,
તો વાંધો નહીં.
એ હમણાં એમ તો પાછો પૂછી પૂછી કરવો.
એટલે રામાપીરના મંદિરે પ્રસાદીનું એ બધું આયોજન પૂરું થઈ ગયું, એટલે વી આવ્યા છે વારીએ થોડીક ઢોરની સેવા કરવાની છે. એટલે ના જુઓ ભેંસને પાછી પાઈ દીધી અને જ્યાં મીઠીને ને પગાને ને ભૂરીને ને બધાને પાવાના છે. એટલે અમારે ગયા છે પાણી ભરવા, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આપણો કૂવો છે એમ પા અને ના ટાંકી મેકેલી છે, એટલે જો આ પાણીની ડોલ ભરીને આવે છે. તો આ જો પાણીની ડોલ ભરીને આવ્યા ને બીજી આવડી, તો આ ભેંસે છે તો આવડી આ ડોલ ઢોળ નાખી એમ પા કરી નાખ્યું લીલું. હા ગાંડી છે આ ભેંસ, તો ન મારવાની હોય કે ભેંસને મીઠીને
એ નવરાવાની પાણી પીને એવી પી હોતન લીધો.
એને પી લીધું હોય.
બોલ તો બોલ, પાણી પીવાનું બાકી હશે. બોલો, આપણે તો નવરાઈ દીધી મસ્ત એની.
હા
આપણે જ્યાં ઠેંડુડી નવરાવેલી, ઠેંડુડી પાણી પી લે ને પછી નવરાવાની. હેઠું પાણી નીકળી ગયો હતો ને કોઈ હેઠું પાણી ન પીવે એમ તો હાટુડી છે મારે છે.
હમ આ મીઠીને નવાય તે હારવાય. હમ.
તો આપણે ઢોર બોરને નવરાઈ દીધા, પાઈ દીધા અને હવે આ વિડીયોને આપણે અહીંયા પૂરો કરશું. વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને કહેજો. પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી દાણ હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. નવા મળશું નવા વિડીયો સાથે. કાલે બાય બાય.